નમસ્કાર દર્શક મિત્રો, freedomlife ચેનલમાં ફરીથી એકવાર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, હોળી આવી ગઈ છે અને સાથે જ રંગનો ઉત્સવ. હોળી અને ધૂળેટીનું પર્વ રંગ, ઉત્સાહ અને પ્રેમનું પર્વ છે. આ પર્વ ફાગણ સુદ પૂનમથી ઉજવવામાં આવે છે અને તેની સાથે જ કેસુડાના ફૂલનો એક કહેવાય ને કે ગાઢ સંબંધ છે. કેસુડાના ફૂલને પ્લાશ અથવા તો ટેસુનું ફૂલ પણ કહેવામાં આવે છે અને તે હોળીના રંગનો એક મહત્વપૂર્ણ ભાગ છે. પણ શું તમે જાણો છો કે હોળી અને ધૂળેટી માત્ર રંગનો ઉત્સવ નહીં, પણ તેનું ઐતિહાસિક અને આધ્યાત્મિક મહત્વ પણ છે? અને કેમ પ્રાચીન સમયની અંદર કેસુડાના ફૂલને કુદરતી રંગનો ઉપયોગ થતો હતો? મિત્રો, આજના વિડીયોમાં આપણે જાણીશું હોળી ધૂળેટીનું ઐતિહાસિક અને પૌરાણિક મહત્વ, કેસુડાના ફૂલથી કુદરતી રંગનો આરોગ્ય માટેના ફાયદાઓ, આયુર્વેદિક ઉપચાર અને ઘરગથ્થુ વપરાશના સરળ ઉપાય. તો ચાલો આ રસપ્રદ માહિતી જાણીએ. એ પહેલા મિત્રો, હજુ તમે મારી ચેનલ સબસ્ક્રાઇબ ના કરી તો ચેનલને પહેલા સબસ્ક્રાઇબ કરી દેજો, વિડીયો ગમે તો લાઈક કરજો અને હા, શેર કરવાનું ભૂલતા નહીં. હોળી ફક્ત રંગનો તહેવાર નથી, તે શુભ વિજય અને સદાચારનું પ્રતીક છે. પ્રહલાદ અને હોલિકાની કથા આપ સર્વ લોકો જાણો છો. હોળીનું પૌરાણિક મહત્વ ભક્ત પ્રહલાદ અને હિરણ્યકશ્યપની કથા સાથે જોડાયેલું છે. પ્રહલાદ ભગવાન વિષ્ણુના ભક્ત હતા અને તેના પિતા હિરણ્યકશ્યપ ભગવાનથી વિરુદ્ધ અને પોતે જ ભગવાન એવું માનતા હતા. હોલિકા જેને આગમાં ન બળવાની શક્તિ હતી તે પ્રહલાદને મારવા માટે અગ્નિમાં બેસી, પણ ભગવાનના આશીર્વાદથી હોલિકા ભસ્મ થઈ ગઈ. આ પૌરાણિક કથા આપણે સૌ લોકો જાણીએ છીએ. તે દિવસથી જ હોલિકા દહનની સદાચારની જીત અને દુષ્ટ શક્તિઓનો નાશનું પ્રતીક બની ગયું. ત્યાર પછી એક કથા એ પણ છે કે કૃષિ અને કુદરતી રંગનો તહેવાર પણ મનાવવામાં આવે છે. એ પણ માનવામાં આવે છે કે હોળી છે એ રવિ પાકના કાપણીની સિઝન સાથે જોડાયેલો ઉત્સવ છે. પહેલા લોકો કેસુડાના ફૂલો અને હર્બલ રંગોથી ધૂળેટી રમતા, જેથી ત્વચા અને આરોગ્ય પર નુકસાન ન થાય. મિત્રો, આવો પરંપરાગત હોળી અને કુદરતી રીતે આપણે ઉજવીએ. આજકાલ કેમિકલવાળા રંગો ત્વચા અને આંખ માટે હાનિકારક છે, પણ આપણે કેસુડાના ફૂલથી બનાવેલા કુદરતી રંગ જો અપનાવીશું તો કેસુડાના કહેવાય ને કેસુડાના ફૂલનું પાણી છે, કેસુડાના ફૂલથી જે બનતો લાલ અને કેસરીયો જે રંગ છે તે ત્વચા માટે એકદમ સુરક્ષિત છે. એ શરીર માટે કુલિંગ ઇફેક્ટ આપે છે, એટલે શરીરને એકદમ ઠંડુ રાખે છે, ગરમીની સમસ્યાથી આપણને દૂર રાખે છે. હોલી પછી ત્વચાની સંભાળ રાખવા માટે પણ જો કેમિકલવાળા રંગો આપણે કદાચ આપણા શરીર ઉપર ચાટ્યા હોય, લગાડ્યા હોય, તો કેસરના રંગના પાણીથી જો નાહવામાં આવે તો પણ એમાં આપણને ખૂબ જ રાહત મળે છે. એ એન્ટીસેપ્ટિક ગુણધર્મ ધરાવે છે, ચહેરાને પ્રાકૃતિક રીતે ચમક આપે છે. આ ફૂલ માત્ર રંગ માટે નહીં પણ આરોગ્ય માટે પણ અમૃત સમાન છે. તો ચાલો જાણીએ કે તેના કેટલાક ખાસ આયુર્વેદિક લાભો.
સૌથી પહેલા તો ત્વચા માટેનો ખૂબ જ લાભદાયક કેસુડો છે. કેસુડાનું પાણી સનબર્ન અને એલર્જી માટે ઉપયોગી છે. ત્વચાની જે સૂજન હોય છે, આપણી ખંજવાળ હોય છે, ત્વચા સોજી ગઈ હોય છે, એની માટે ખૂબ જ ફાયદાકારક છે. ત્યાર પછી શરીરમાં આપણને ઠંડક આપે છે. તેની ચા અથવા તો કાઢો આપણે બનાવીને પીએ છીએ તો શરીરમાં એકદમ સંતુલિત રાખે છે. ગરમીથી થતા ચામડીના જે રોગો છે, જે પિમ્પલ છે, હીટ હીટ લાગી ગઈ હોય આપણને, તો એમાં ખૂબ જ ફાયદાકારક છે. ત્યાર પછી લોહી શુદ્ધ કરે છે. કેસુડાના ફૂલમાંથી જે બનેલું જે જ્યુસ છે એ લોહી શુદ્ધ કરવા માટે મદદ કરે છે. પિમ્પલ્સ હોય, ચહેરા પરના દાગ ધબ્બા હોય એ તે પણ દૂર કરે છે. આપણા વાળ માટે પણ ફાયદાકારક છે. કેસુડાના ફૂલની પેસ્ટ છે એ ખંજવાળ અને ડેન્ડ્રફથી આપણને દૂર રાખે છે, વાળને મજબૂત અને ચમકદાર બનાવે છે. હવે આપણે જાણીએ કે ફૂલનો ઉપયોગ તમે કેવી રીતે કરી શકો. કેસુડાનો છે એ હર્બલ રંગ આપણે કેવી રીતે બનાવી શકીએ. દસ થી પંદર આપણા કેસુડાના ફૂલ લઈ લેવાના છે, પાણીની અંદર પલાળી દેવાના છે, આખી રાત એને ભીજવી દેવાના છે. બીજા દિવસે આપણે પાણીથી જ્યારે હોળી રમીએ છીએ તેની સાથે આ કેસુડાના રંગનું જે પાણી છે એ મિક્સ કરી દેવાનું અને તમારી ત્વચા ઉપર આ રંગ પડશે, કુદરતી રીતે જ તમને એક ઉર્જા ઉત્પન્ન થશે. પછી ચા માટેનો એક ઉપાય હતો કે કેસુડાની ચા બે થી ત્રણ ફૂલ આપણે ગરમ પાણીમાં ઉકાળી દેવાના, દિવસમાં એકવાર એને પીવાના છે. એનાથી શરીરને ઠંડક મળે, શરીરની ગરમી છે દૂર થશે. ત્યાર પછી ત્વચા માટે આપણે પેસ્ટ બનાવવાની હોય તો કેસુડાના ફૂલનું પેસ્ટ બનાવી દેવાની. એકદમ કેસુડાના ફૂલ છે ને ગરમ પાણીની અંદર મિક્સ કરી દેવાના, થોડા ફૂલ લેવાના, પછી એને મિક્સ કરી દેવાના અને આપણે એને વાટી નાખવાના છે, એટલે પેસ્ટ બની જશે. એ પેસ્ટ આપણે ચહેરા ઉપર લગાવશો એટલે ત્વચા છે એકદમ ચમકદાર બનશે. તો મિત્રો, આવનાર હોળી પર કેમિકલવાળા રંગો છોડીને કુદરતી રંગ આપણે અપનાવીએ અને કેસુડાના ફૂલથી મજા પણ અને આરોગ્ય લાભ પણ. જો તમને આ વિડીયો ગમ્યો હોય, ઉપયોગી લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, શેર કરજો અને freedomlife ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તમારા બધા મિત્રો અને પરિવાર સાથે આ માહિતી શેર કરજો. મિત્રો, સ્વસ્થ સલામત માર્ગ એ શ્રેષ્ઠ માર્ગ છે. આવી વધુ health ટીપ જોવા માટે આ ચેનલ સાથે કાયમ માટે જોડાયેલા રહો. હેપી હોળી, હેપી ધૂળેટી. આભાર.